કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી મહાકાળીમાં, જય શ્રી શિકોતરમાં, જય શ્રી કૃષ્ણા. તો મિત્રો, આજે રામદેવ પીરની બીજ છે. અમે છીએ મહેમદાબાદ સર્વેમાં આવેલા છે મિત્રો. તો અમને વાત મળી કે બાજુમાં સણસોલી ગામ છે, રામાપીરનું બહુ મોટું મંદિર છે મિત્રો, અને બહુ મોટા એવા પડદા છે જય બાબારીના. તો આજે બીજનો મેળો ભરાય છે એવી અમને હોટલમાંથી કન્ફર્મેશન મળ્યું છે કે આજે બીજ છે, તો બાર બીજના ધણીનો મેળો ભરાય છે. અને અમે આજે અમારે મિત્રો બીજ છે ને તો ઘરે આવવાનું છે. આજે સર્વે પતી ગયું છે, તો વિજયભાઈ ઊંઘ્યા છે, તો અમને થયું કે લાવો બ્લોગ બનાવી દઉં, મેળામાં જતા આવીએ, બાર બીજના ધણીના દર્શન કરતા આવીએ. તો બન્યા રહેજો બ્લોગમાં મિત્રો, કેવો મેળો ભરાય છે. હું પણ પહેલી વખત જાઉં છું સણસોલી ગામમાં, તમને પણ મેળો બતાડું છું. અહીંથી નજીક જ છે, ચાલતા જ જવાનું છે, બાઇક લઈને નથી જતો કારણ કે ટ્રાફિક બહુ હશે મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. જઈએ આપણે સણસોલી. આપણે મેળામાં આવી ગયા છે, નજીક જ હતું, પાંચ મિનિટનો રસ્તો છે મિત્રો. આપણે મેળામાં આવી ગયા છે, મેળાની માત કરશું આજે, મેળાની મોજ કરશું. કેવો મેળો ભરાય છે તમને બતાડીશું. હું પણ પહેલી વખત આવ્યો છું મિત્રો મેળામાં, અને અમારે ક્યાંથી આવવા તો કોઈ દિવસ ના થાય, પણ આ સર્વે માટે આવ્યા છે ને અમદાવાદ, અને એમાં પાછી બીજ આવી હતી બાર બીજના ધણીની. તો હોટલવાળાએ કીધું કે અહીં મેળો ભરાણો છે આજે બાર બીજના ધણી, જે મેળાની મોજ કરશું. કેવો મેળો ભરાય છે તમને બતાડીશું. હું પણ પહેલી વખત આવ્યો છું મિત્રો મેળામાં, અને અમારે ક્યાંથી આવવા તો કોઈ દિવસ ના થાય, પણ આ સર્વે માટે આવ્યા છે ને અમદાવાદ, અને એમાં પાછી બીજ આવી હતી બાર બીજના ધણીની. તો હોટલવાળાએ કીધું કે અહીં મેળો ભરાણો છે આજે બાર બીજના ધણીનો. તો અમે સવાર સવારમાં મેળામાં આવી ગયો છું મિત્રો. જુઓ તમે, હજુ ટ્રાફિક નથી, કારણ કે સવારમાં અમે લગભગ આઠ નવ નવ જેવું વાગ્યું છે, નવ જેવો ટાઈમ થયો છે મિત્રો.
બોલે બોલે જા, આ તો
એટલે આપણે મેળામાં આવી ગયા છે. અહીંથી મેળો ચાલુ થાય છે, ચાલતા જવાનું છે મિત્રો. તો તમને બતાડું કેવો મેળો ભરાય છે બાબારીનો. કરશું કેવો મેળો ભરાય છે તમને બતાડીશું. હું પણ પહેલી વખત આવ્યો છું મિત્રો મેળામાં, અને અમારે ક્યાંથી આવવા તો કોઈ દિવસ ના થાય, પણ આ સર્વે માટે આવ્યા છે ને અમદાવાદ, અને એમાં પાછી બીજ આવી હતી બાર બીજના ધણીની. તો હોટલવાળાએ કીધું કે અહીં મેળો ભરાણો છે આજે બાર બીજના ધણીનો. તો અમે સવાર સવારમાં મેળામાં આવી ગયો છું મિત્રો. જુઓ તમે, હજુ ટ્રાફિક નથી, કારણ કે સવારમાં અમે લગભગ આઠ નવ નવ જેવું વાગ્યું છે, નવ જેવો ટાઈમ થયો છે મિત્રો.
બોલે બોલે જા, આ તો.
એટલે આપણે મેળામાં આવી ગયા છે. અહીંથી મેળો ચાલુ થાય છે, ચાલતા જવાનું છે મિત્રો. તો તમને બતાડું કેવો મેળો ભરાય છે બાબારીનો. જો મિત્રો, અહીંથી ચાલુ થાય છે મેળો. જો સવાર સવારમાં દુકાનોવાળા આવી ગયા છે, કાકા લારી લગાવે છે, પણ પાણી ભર્યું છે, મગફળીની લારી છે મિત્રો. આ રોડ છે અમદાવાદ નડિયાદ હાઈવે. અમારી હોટલની એક્ઝેક્ટ પાંચ કિલોમીટર અંતરમાં, પાંચ મિનિટ, સોરી મિત્રો, પાંચ કિલોમીટર નહીં, પાંચ દસેક મિનિટના અંતરમાં અમારી ટ્રાફિક છે. જુઓ તમે રોડ ઉપર પણ જો સવાર સવારમાં નાસ્તાવાળા આવી ગયા છે, રમકડાવાળા આવી ગયા છે. જુઓ તમે, કપડાવાળા પણ આવી ગયા છે મિત્રો. આમ તો મને ટ્રાફિકમાં જવું નથી ગમતું, પણ આ તો બાર બીજની ધણીની બીજ છે મિત્રો, એટલે દર્શન કરવા મારે ઈચ્છા થઈ ગઈ એટલે બ્લોગ બનાવ્યો છે મિત્રો. બાકી મેળો તો એકચ્યુઅલી મને પણ નથી ગમતો. મેળો કોને નથી ગમતો એ કોમેન્ટ કરજો મિત્રો. આ તો બાર બીજના ધણીનો મેળો ભરાય છે એટલે દર્શન કરવા જવું છે આપણે. બાકી મેળાનો તો કોઈ શોખ નથી ખાસ અમને. જો દુકાનો લગાવી દીધી છે બધાએ. જો સરસ મજાનો મેળો ભરાય છે મિત્રો. ગાંધીનગર બસ જાય છે યાર, ગાંધીનગર જબરજસ્ત મેળો ભરવાનો છે મિત્રો. કારણ કે વરસાદ પડ્યો ને બે દિવસ, એટલે થોડું પાણી થોડું કીચડ હલ્યું છે, તો પણ દુકાનોવાળા એડજસ્ટ કરશે. આ ભાઈ જો બિચારા પાણી કાઢે છે ધંધા માટે મિત્રો,
જતા રહો બાપુ, બાપુ જતા રહો.
ધંધા માટે પાણી કાઢે છે મિત્રો, કારણ કે ધંધો કરવો એ જરૂરી છે મિત્રો. જો સામે સરસ મજાનું કોમ્પ્લેક્સ છે. જો ચપ્પલો બપ્પલો ચાલુ થઈ ગયા અહીંથી, લસણ પણ છે. આપણે તો અહીંથી કશું ખરીદી કરવાનું થતું નથી, કારણ કે આપણું ગામ અહીંથી એકસો પચાસ કિલોમીટરની દૂરી પર છે મિત્રો. એટલે અહીંથી કઈ વસ્તુ આપણે લઈ જવાની નથી, ખાલી મેળાની મોજ કરીને પાછા રૂમ પર જઈને આજે લગભગ ઘરે જવાનું છે મિત્રો. સર્વે પતી ગયું છે. જો સરસ મજાનો મેળો ભરાય છે, બહુ ટ્રાફિક છે મિત્રો. બના રહેજો બ્લોગમાં, મજા આવશે તમને. જો બે ને બે બધું આવી ગયું છે ને વેચવા. જો સરસ મજાની નદી છે, અંદર હોડિયું કરે છે મિત્રો.
મોજડીના સો રૂપિયા, મોજડીના સો રૂપિયા, સેન્ડલના સો રૂપિયા, સેન્ડલના સો.
આપણે મેળામાં આવી ગયા છે, હવે અંદર જવાનું છે. તમને દર્શન કરાવું બાર બીજના ધણીના. જુઓ કેવો મેળો ભરવાનો છે મિત્રો. હજુ તો તમને બહાર બધું ઘણું બધું બતાડવાનું છે. અંદર જવું મિત્રો, દર્શન કરાવું તમને, બાર બીજના ધણીના દર્શન કરાવું. જો મિત્રો બહુ ટ્રાફિક છે. શ્રી રામદેવ ભક્ત સણસોલી આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધૂણી છે મિત્રો, બહુ ટ્રાફિક છે મેળામાં. જો મિત્રો જય બાબારીના દર્શન તમને કરાવું સણસોલી ગામના. બહુ ટ્રાફિક છે મિત્રો. જો નેજા આવ્યા છે. બાર બીજના ધણીના દર્શન કરેલું મિત્રો. મિત્રો, દર્શન કર્યા તમે. અહીં ચોલ્લાનું છે મિત્રો. જો પબ્લિક આવી છે. બાર બીજના ધણીના દર્શન કરી લો મિત્રો. આ ભાઈ ઊભો છે, એને પૂછીએ આપણે કે કેટલા વર્ષથી મેળો ભરાય છે મિત્રો. બધી પબ્લિક આવી છે. જો મિત્રો, બહુ ટ્રાફિક છે. આ બાજુ ચાનો વિભાગ છે મિત્રો. બાર બીજના ધણીનું સરસ મજાનું મંદિર છે મિત્રો. બાર બીજના ધણીનું સણસોલી ગામમાં મેળો ભરાય છે. બાપાના બહુ એવા પડતા છે મિત્રો. સરસ મજાનું. આ ભાઈ આપણે ઊભા છીએ, પૂછી લઈએ એમને. જો આ બધું ભોજનનું રૂમ છે બાર બીજના ધણીનું. સરસ મજાનું મંદિર છે મિત્રો. જો દર્શન કર્યા મિત્રો. સરસ મજાનું મંદિર છે. આ ભાઈને આપણે પૂછીએ, બે સવાલ કરી લઈએ મિત્રો ભાઈને. સણસોલી ગામના જ છો? શું નામ છે ભાઈ તમારું? મિત. કેટલા વર્ષથી મેળો ભરાય?
આ વર્ષો ચાલે છે.
વર્ષોથી મેળો ભરાય છે. આ ભાઈનું કેવું છે, મિતભાઈ ઠાકોર છે, ચૌહાણ છે મિતભાઈ. વર્ષોથી મેળો ભરાય છે એવું કેવું છે. શું પરચા છે બાબાના?
બધાય બધા
એવું છે. અહીંયા બહુ પરચા પૂર્યા છે ભાઈનું કે એવું થાય છે મિત્રો. સરસ મજાનો મેળો ભરાય છે, વર્ષોથી મેળો ભરાય છે. મિતભાઈ ઠાકોર છે, ચૌહાણ છે મિત્રો. એમનાથી આપણે ચર્ચા કરી. જો સરસ મજાનું મંદિર છે બાપાનું. હવે આપણે જઈએ બહાર. જો બહુ ટ્રાફિક છે, અહીંયા પણ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે મિત્રો, બહુ ટ્રાફિક છે. સણસોલી ગામ. આપણા ચપ્પલ અહીં પડ્યા છે મિત્રો, અહીંથી ચપ્પલ પગરખા પહેરી લઈએ. જુઓ મિત્રો, સરસ મજાનું મંદિર છે. એ ચર્ચા કરીએ, બહારનું તમને બતાડું. પોલીસ હોમગાર્ડ વાળા છે મિત્રો, કારણ કે ટ્રાફિક થાય, મેઇન રોડ છે અમદાવાદ નડિયાદ વાળો મિત્રો. ત્યાં રોડ ઉપર જ મંદિર છે બાપાનું. અમારે એવા પડતા છે તો કેવું એવું થાય છે.
મેળો કેવો જામ્યો છે, ગરમી પડે છે, તડકો પડે છે સવાર સવારમાં મિત્રો. હવે આપણે જવાનું છે ઘર તરફ, રૂમ તરફ જવાનું છે મિત્રો. રૂમ બાજુ જબરજસ્ત મેળો ભરવાનો છે મિત્રો. જુઓ તમે, સરસ મજાનો મેળો છે. જુઓ કેટલી ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે મિત્રો. જો સામે દુકાન છે સરસ મજાની, બહુ ટ્રાફિક છે મિત્રો. મેળામાં બહુ ટ્રાફિક છે. આ ભાઈ ઊભા છે, પ્રસાદીઓ વેચે છે બિચારા. બહુ ટ્રાફિક છે. જુઓ મિત્રો, મેળાની મોજ. મેળો કને ગમે છે કોમેન્ટ કરજો, કને નથી ગમતો એ પણ કોમેન્ટ કરજો. આપણને તો ગમતો નથી મેળો, પણ આ તો રામદેવપીરના દર્શન કરવા આવ્યો છું, તો એક નાનકડો બ્લોગ બનાવી દીધો છે મિત્રો, મેળાની મોજ. મોબાઈલ ટપ્પરના કંઈક ત્રીસ રૂપિયા કહે છે. આપણે જઈએ હવે રૂમ બાજુ મિત્રો. અગરબત્તી વાળા છે ભાઈ,
અગરબત્તી પચાસની ત્રણ, અગરબત્તી પચાસની ત્રણ,
જો મિત્રો રમકડા વેચે છે. ઝઘડો ચાલુ છે ધંધા માટે, પૈસા આલવાની માથાકૂટ છે, કારણ કે જગ્યાના પૈસા આલવા પડે છે મિત્રો મેળામાં. મિત્રો ચાલતા જવાનું છે, દસ મિનિટનું અંતર છે આપણું, તો ચાલતા ચાલતા જવાનું છે મિત્રો.
Sale sale sale, Bombay ચપ્પલનો સેલ આવ્યો, બોમ્બે ચપ્પલનો સેલ આવ્યો. સાઠ અને સિત્તેર નો સેલ આવ્યો, સાઠ અને સિત્તેર નો સેલ આવ્યો.
ચપ્પલનો સેલ છે.
પ્યુની ચપ્પલના
કયું ગામ વડીલ?
અમદાવાદ.
મહેમદાવાદ. શું નામ છે તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ છે. પચાસ રૂપિયાની ત્રણ અગરબત્તી આપે છે મિત્રો, પચાસ રૂપિયાની ત્રણ. કેટલા વર્ષથી આવો છો તમે આ મેળામાં?
લગભગ પાંચ છ વર્ષથી.
પાંચ છ વર્ષથી આવો છો. આ દર બીજે મેળો ભરાય છે?
દર બીજે.
દર બીજે મેળો ભરાય છે, વર્ષે નહીં, દર બીજે મેળો ભરાય છે. પચાસની ત્રણ. જો અગરબત્તી વાળો તો મિત્રો પચાસની ત્રણ અગરબત્તી સેલ કરે છે. દર બીજે મેળો ભરાય છે. કપડાં છે. આ ભાઈ વાસણવાળા છે. કયું મિત્રો એ વાસણવાળા ભાઈ છે. કયું ગામ છે મોટા તમારું? મહેમદાબાદ. શું નામ છે? મુકેશભાઈ. તમે દર બીજે આવો છો અને દર બીજે મેળો ભરાય છે યાર? મિત્રો દર બીજે અહીં મેળો ભરાય છે બાર બીજનો ધણીનો. બાર બીજના ધણીને માનતા હોય તો કોમેન્ટમાં બાર બીજના ધણીને નામ લખજો મિત્રો. જુઓ તમે વાસણનો શું ભાવ છે, અલગ અલગ રેટના છે મિત્રો, અલગ અલગ વસ્તુની અલગ અલગ રેટ છે મિત્રો. અહીં મેળામાં આવો તો આ ભાઈ બાજુથી ખરીદી થોડી કરજો. શું કહેશો અમારી ચેનલ વિશે?
આમ તો કે નવા નવા તમે પહેલા આવ્યો છું ઇન્ટરવ્યુ લેવા માટે.
બરોબર બરોબર,
તમારી ચેનલને વધારે સપોર્ટ મળે એ રીતે અમે આશા કરીએ છીએ.
બસ બસ, thank you thank you ભાઈ. મેં અમદાવાદના ભાઈ છે વિજયભાઈ, જે વાસણોની દુકાન સંભાળે છે મિત્રો. સામે પેલો બુટ્ટી બાલવાળો આવે છે, નાસ્તા ઉઠનું છે. આ બુટ્ટી બાલવાળાને પૂછે કયું ગામ, કયું ગામથી આવે છે બગા? અમદાવાદ. શું નામ છે? અમદાવાદથી આવે છે. જો આ ટોપ વાળો છે મિત્રો, આઈસ્ક્રીમ વાળા છે. ભડકા દેવી પૂછશે આપણે. શું નામ છે મોટા આપણું? નામ નામ નદી સામ. કયા ગામથી આવો છો વડીલ તમે? નેનપુરથી આવો છો. કેટલા વર્ષથી આવો છો અહીં? પાંચ વર્ષથી, પાંચ છ વર્ષથી. દર બીજે મેળો ભરાય છે ને યાર? આઈસ્ક્રીમ વાળા ભાઈ છે મિત્રો, નેનપુરથી આવે છે, દર બીજે આવે છે અહીં.
ઉડી જા, ઉડી જા, ઓરે પારે વા ઉડી જા, મારી માતા મકાળીને જઈને તું કેજે, તારો ભગત બોલાવે મને તું કેજે, મારો આટલો સંદેશો લઈ જા, ઓરે પારે વા ઉડી જા.
કાકા છે, રસ્તામાં રૂમ પર જતા કાકા આયા છે. ત્યાં બેન મોચો ઉપાડીને જાય છે. જુઓ કાકા, કયા ગામના છો તમે?
जयपुर जयपुर
ઉદયપુર, જેપર. કેટલા વર્ષથી અહીં મેળામાં આવો છો?
मंदिर बस बहुत दिन है बनाते हैं।
એસા હે. દર બીજે આતે હો આપ?
हाँ,
કાકા દર બીજે અહીં મેળામાં આવે છે.
अरे मेला नहीं आते हैं भैया।
દડાનો વેપાર કરે છે, આ ભૂલકાઓનો, નાના નાના પૂતળાઓનો કાકા વેપાર કરે છે. દેપરના છે કાકા. રાજસ્થાની છો ને કાકા? રાજસ્થાની છે કાકા. રસ્તામાં દાબેલીની લારી આવી છે, આપણે નાસ્તો કરવા જવાનું છે. નાસ્તો કરવા જવાનું છે. શું છે કે ભાઈ દાબેલીનું શું છે?
દસ.
દસ રૂપિયા એમ? અને પફનું
પપના પંદર લઉં પણ
એવું છે. આપણે એક દાબેલી બને તો? હા, એ આપણી જ છે હો. કયા ગામના છો વડીલ?
ત્રણસો.
સણસોલીના જ છો એમ? કેટલા વર્ષથી આવો છો અહીં?
હા, હજુ તો હમણાં જ નવું જ ચાલુ.
તમે નવું ચાલુ કર્યું છે અને આ દર બીજે મેળો ભરાય છે?
હા, દસ.
સણસોલી સણસોલી ગામના છે મિત્રો આ ભાઈ, જ્યાં મેળો ભરાય છે બાર બીજના ધણીનો, ત્યાં ગામના જ છે. નાસ્તાની લારી છે, દાબેલી પફ ને બધું વેચે છે. આપણી દાબેલી આવી ગઈ છે, આપણે ઓર્ડર આપી દીધો હતો પહેલથી મિત્રો. તો ચલો નાસ્તો કરવા.
આપણે રૂમ પર હવે પહોંચવા આવી ગયા છીએ. તો આ બ્લોગ આટલા સુધી હતો મિત્રો. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને કોમેન્ટમાં જય બાબારી લખજો. ખાસ જય બાબારી લખવાનું મિત્રો ભૂલતા નહીં. જય કાળકામાં, જય ચિકોતરમાં, જય દ્વારકાધીશ. મળીએ મિત્રો હવે નવા બ્લોગમાં.